ઓકે, શું નામ છે તમારું?
મારું નામ પ્રતિક પટેલ છે.
ઓકે, મૃતકના કોણ થાવ તમે?
મૃતકના હું નાનો ભાઈ થઉં.
શું ઘટના શું હતી?
2 દિવસ પહેલાંનો એ 11 વાગ્યાનો ગાયબ છે. બે એક જણને ફોન આવ્યા હતા મારા પર કે તારો ભાઈ દેખાતો નહીં, આજે શોપ પર બી નહીં આવ્યો, કે કોલ કર્યા તો એના લાગતા નહીં. અને મેં જાણ કરી મારા ફાધરને પૂછવા માટે કે પપ્પા, ભાઈનો ફોન કેમ નથી લાગતો? તો પપ્પાએ મને જાણ કરી કે હા, મેં બી ફોન કર્યો છે પણ ફોન લાગતો નથી, હું કોન્ટેક કરું, જો થાય તો હું તને કોલ કરું. ત્યારબાદ કોલ કરીને જણાવેલું મારા બાપાએ કે એના એક ફ્રેન્ડ સાથે વાત થઈ દેવેન્દ્ર પટેલ તરીકે, તે કે એ ભાઈએ એવું કીધું છે કે હું સાંજે જ તમને વાત કરાવું થોડા કલાક 2 કલાકમાં, કે અત્યારે એ પેલો મુતરજીત પટેલ ગામ વોરાસમનીનો છે, એ પાર્ટી સાથે એ ગયો હતો, સવારે એને લેવા આવ્યો હતો અને કંઈક એ લોકો જવાના હતા, એના ઘરમાં કંઈક મેટર હતી અને એક ગાડી લઈને ગયા હતા. ત્યાર પછી એનો ફોન જે સ્વિચ ઓફ થયો છે, ત્યાર પછી એનો કોઈ કોન્ટેક્ટ થયો નથી. અને જે દેવેન્દ્ર પટેલ સાથે જે વાત થઈ હતી કે સાંજે પપ્પા હું તમને સાંજે એની સાથે વાત કરાવું, ત્યાર પછી દેવેન્દ્ર પટેલે બી ફોન બંધ કરી દીધો હતો. અને જે
હમ હમ
મુતરજીત પટેલ છે તેઓએ તો ફોન મારો રિસીવ જ નહોતો કર્યો કોઈનો. ત્યારબાદ એ લોકોએ બી ફોન બંધ કરી દીધો હતો. ને કાલે લગભગ કાલે સાંજે 7, 7:30 વાગ્યા જેવું મારા પર સી ડિવિઝન પરથી ફોન આવ્યો કે તમને શંકાસ્પદ એક છે, વાગરામાં એક લાશ મળી છે, તો તમે ત્યાં જઈને વેરિફિકેશન કરો. ત્યાં આવીને અમે જોયું ને મેં જાતે ખુદ મેં જઈને જોયું, તે મારો ખુદ મારો પોતે ભાઈ જ હતો.
ઓકે.
શું તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે એને ન્યાય મળવો જોઈએ, કારણ કે એની હાથે જે કંઈ થયું છે એ બહુ ખોટું થયું છે. અને ફોન બંધ થઈ જવો લાઈફમાં, જિંદગીમાં ફોન બંધ વસ્તુ 2 કલાક હોય, 5 કલાક હોય, એનાથી વિશેષ ના હોય. 40 કલાક થઈ ગયા સાહેબ આજે.
ઓકે, આ જે તમે જે નામ કીધું વોરા સમનીના મુંતજીર પટેલ, એમને તમે ઓળખો છો?
હા હા ના, એ હું ઓળખું એટલે બહુ સારી રીતે. મને એવું લાગે છે કે એમના લગભગ 8, 9 મહિનાની ઉપરના સંબંધ છે એ લોકો વચ્ચે. એ લોકો શોપ ચલાવે છે બે જણા, એમાં કંઈ એમના અનબન થયા કરતી હતી વારે વારે. એટલે એ કંઈક સ્પાનું કરે છે એ મુત્તરજીત પટેલ જે છે, અને આ મારો ભાઈ છે, તે બે ફ્રેન્ડ જ થતા હતા.
શાની શોપ છે? બિઝનેસ શાનો છે એમનો? ઓકે. ઓકે.
એકચ્યુઅલી પેલો ભાઈ એને લેવા આવ્યો હતો કે એને ગાડી લેવાની હતી, પણ આ મુત્તરજીત પટેલે એને ગાડી લેવાની હતી, તે ગાડીના કંઈક એનો સોદો કર્યો હશે 6 લાખ રૂપિયામાં.
Okay. ઓકે.
તો આ ભાઈ સવારમાં આવ્યો, કાનજીભાઈને લેવા આવ્યો મારા ભાઈને, અને વાયા વાયા એને અહીંથી સમજાઈ પટાઈને લઈ ગયો. ત્યાર પછી એનો ફોન બંધ બતાવે છે. અને કાલે મને એવી જાણ મળી છે કે આવી રીતે આપણે આવ્યું ગામ આપણે, હા, વોરાસમની, હા, અરે વોરાસમની નહીં,
વરસની.
રહાડ.
આયરું આપણું આ ગામ વાગરા.
વાગરા.
વાગરા તમે જાઓ, શંકાસ્પદ એક લાશ મળી છે, તમે જોઈ લો કે તમારા ભાઈની છે ને મારા એ ભાઈની જ લાશ હતી.
ઓકે.
અમારી માંગ એક જ છે કે એને એ મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ અને જે બી કર્યું છે એને એવી સજા થવી જોઈએ કે એને અફસોસ થવો જોઈએ કે લાઈફમાં કોઈ આ આવું ના કરું. ને મારા ભાઈને પૂરેપૂરો ન્યાય મળવો જોઈએ. અમારો પૂરો પ્રયત્ન આ જ રહેશે.